જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય ગણપતિ દાદા. મિત્રો, અત્યારે ચોમાસાની પહેલો વળોતરો આજે ચાલુ કરી રહ્યા છે. બાજરીનું આ બિયારણ છે અને આ રહ્યો એક બહુટાવાનો પલોટ છે. એની અંદરથી આટલો આ રજકો અને રજકા બાજરીને આવું બધું આવી ગયું અને અત્યારે હવે પોંખવાનું ચાલુ કર્યું છે. બસ જુઓ, અને અત્યારે વરસાદ તો જોઈ લો તમે, સો કોરા આટલો થઈ રહ્યો છે. બસ ભગવાન માતાજીને પ્રાર્થના કરી અને આપણે શ્રી ગણેશાય કરીએ. તો મિત્રો, શ્રી ગણેશાય કરી નાખ્યા છે અને બસ ભગવાન માતાજીની પ્રાર્થના, ખૂબ બહોળું અનાજ આલે અને આગળ આગળ હર એક ખેતીના બધા વીડિયો તમને મળતા રહેશે. પ્રેમ સપોર્ટ આપતા રહેજો. ચલો મળીએ આગળ પણ, વિડીયોમાં બન્યા રહો.